એક મોટા બાઉલમાં અડધો કપ રવો અને બે મોટી ચમચી ચણાનો લોટ ઉમેરો. અડધી નાની ચમચી અથવા જરૂર મુજબ મીઠું ઉમેરો. તેમાં એક નાની ચમચી આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ ઉમેરો. તેમાં બે મોટી ચમચી તેલ ઉમેરો. તેમાં પા કપ દહીં ઉમેરો. તેમાં અડધો કપ છીણેલું ગાજર ઉમેરો. તેમાં અડધો કપ છીણેલી દૂધી ઉમેરો. તેમાં અડધી નાની ચમચી હળદર ઉમેરો. બધી સામગ્રીને મિક્સ કરો. તેમાં થોડું થોડું કરીને અડધો કપ પાણી ઉમેરો. સારી રીતે મિક્સ કરી લો. તેમાં પાંચ ચમચી ઈનો ઉમેરો. તેમાં એક નાની ચમચી લીંબુનો રસ ઉમેરો અને સારી રીતે મિક્સ કરો. એક કઢાઈમાં બે મોટી ચમચી તેલ અથવા જરૂર મુજબ ઉમેરો. એકવાર તેલ ગરમ થઈ જાય પછી તેમાં એક મોટી ચમચી અથવા જરૂર મુજબ રાઈ ઉમેરો અને તેને તતડવા દો. તેમાં બે ટેબલસ્પૂન તલ અથવા જરૂર મુજબ ઉમેરો અને તેને તતડવા દો. પેનમાં તૈયાર કરેલું રવાનું ખીરું ઉમેરો. ખીરું પાથરીને દસથી પંદર મિનિટ ઢાંકી દો. ગોલ્ડન બ્રાઉન થાય એટલે બાજુ ફેરવી અને તેને દસથી પંદર મિનિટ ઢાંકી દો. rava handvo પીરસવા માટે તૈયાર છે.